હેલો દોસ્તો જય માતાજી આજે તે બપોર વચ્ચેનો ટાઈમ લઈ લીધો છે કારણ કે કોક તો મારી જેવું કે જેને નીંદર નહીં આવતી હોય હે નીંદર બે બે ત્રણ પરિસ્થિતિ ન આવે એક બહુ લેણીયા ઓલા લેણા હોય ને માથે અને ફોન આવે ને ગ્રાહીવાળાના એ લોકો ન આવે એક કોક પ્રેમમાં પડી ગયો એને ન આવે અને એકને જેનો ગંભીર ભૂતકાળ હોય એને ન આવે ટેન્શનમાં હોય એને મને તો એવો ત્રણમાં થેંકી કાંઈ છે નહીં એક વસ્તુ છે ગંભીર ભૂતકાળ બરાબર ભૂતકાળ ગંભીર હતો એટલે ક્યારેક ઉડી જાય પણ બેસવાની વ્યવસ્થિત જગ્યા કલ હોય તો ચાલો તમારી સાથે શેર કરું જીવનની એવી બધી વાતો કે જે અત્યારે મારા મનમાં ઉમટી આજે કોઈ એટલે કોઈ સામાજિક મુદ્દા ઉપર વાત નથી કરવી કોઈને કઈ સલાહ શીખામણી નથી દેવી કારણ કે રે બાપુ મારે કહેતા હારી દેવી છે પણ એ કાંઈ કોઈ લાગુ નથી પડતી મારી તો શું પડે પણ અત્યારે મેં વેજીટેબલ મુઠિયા ઢોકળાની નો જે વિડીયો મીકો છે યુટ્યુબ પર અને ઇન્સ્ટાગ્રામ ફેસબુક ઉપર તો એમાં મારા પપ્પા મને યાદ આવી ગયા અને પપ્પાની ઘણી બધી વાતો યાદ આવી ગઈ તો તમારે યાર શેર કરવું તો બનતું જ તું પહેલી વાત તો એ યાદ આવી ગઈ કે હું દસ વર્ષની હતી મારા મમ્મીનું ડેથ થયું ને ત્યારે એટલે અચાનક સુલોમાંથી આવી ગયો છઠ્ઠા ધોરણની પરીક્ષા તો માંડ માંડ પૂરી થવા દીધી ગૌઢિયાએ છોકરીને ભણીને ક્યાં જવું છે એ ભણી ક્યાં આમ થવાની છે ને તેમ થવાની છે એમ કરી હાથ પૂરું ન કરવા દીધું પણ ખેર હવે એનો કોઈ રંજ નથી પણ મને હજી યાદ છે કે હું રસોઈ બનાવતા મારા ગૌડાભાઈ મારા પપ્પાનું ટિફિન બનાવતા શીખવાડતા હતા એ લાઠી મારા પપ્પા કામ કરતા ઉડામાં અને મારા દાદી માં હવાર પાંચ સાડા પાંચ આમ તારોડિયું ઘડિયાળનું તો કઈ હોય નઈ એને અને ત્રણ ઘર વર્ષે એક જ ઘડિયાળ એવું હતું આમ તારોડિયું હોય પછી એમ કે લે કાળી ઉભી થાય ગાને નિર્ણય એક દે સુલો છે કે ચાલુ કરવાનું બ્રશય કરવાનું એ કરવાનું નગર એ બધું કઈ ફરજિયાત નહોતું કોઈ એમ કે કે મારી તો નિયમિત દિનચર્યા આવી હતી કે મારું રૂટિન આવું છે આવું છે એવું જ પચીસ વર્ષ પેલા કઈ હતું નહીં બરાબર સત્યાવીસ વર્ષ પહેલાની આ વાત કરી રહીશું તમે તમને ધ્યાનથી સાંભળજો તો ઉઠવાનું ને એ ગાયને નીણ પૂળો ને એવું કરીને ને બળદને નાખીને પછી સીધું રહોડામાં ચૂલો જગાવાનો અને પછી અંદર ઘી ને ગોળની કાકરી નાખીને અને રસોઈ ચાલુ કરવાની બરાબર ખાસ યાદ છે કે ઘી અને ગોળની કાકરી ફરજિયાત નાખવાની એટલે ગૌઢિયાના હાથમાં જશેના હાથમાં મોટી છોકરી થઈ અને બધાને ગામડે મોટી થઈ જશે બધાને આ વસ્તુની ખબર જ હશે એટલે હું આપણે તો પંચાત કરવામાં માં પેલો નંબર પેલેથી કે બા તમે રોજ ગોળ ને ઘી ને હું કામ નાખો એટલે એમ કે અગ્નિદેવને સમાડ્યા પછી આપણે રસોઈ બનાવી અને આ એક એને કહેવાય કહેવાય એમ યજ્ઞ પણ એટલે એ કરવાનું કે ચૂલો એક બાજુ પાણી મૂકવાનું ગરમ એક બીજા ચૂલે પાણી હોય આ બાજુ ચૂલે પેલા શાક વઘારવાનું હોય મારા પપ્પા ટિફિન હોય એટલે આ મારા બા બિશારા પ્રાઇમ હેન્સ ઉપર શાક વઘારે અને મારે ચૂલા ઉપર રોટલી કે ભાખરી માંડવાની રોટલી હોય ટિફિનની ભાખરી હોય સવારે શીરા માંડની નાસ્તાની તો તાવડીમાં નાની બે કરવાની ચાનકી ગાય ગાયની બે ની પછી ભાખરી કરવાની ઘરના મેમ્બર પણ દસ વર્ષ પછી અગિયાર વર્ષની હતી ત્યારથી લઈને અત્યાર સુધી મેં રસોઈ બનાવતા હું શીખી એમાં એક વાર તલ ની કરવી હતી ખાંડ ની અને એવી ન ખબર પડે કે ભાઈ એમાં ખાંડ ગળી જાય એટલે પછી થોડીક વારમાં તલ નાખી દેવાના પતા પડે એવી ખાંડ ની ચાહણી લઈ લીધી અને એમાં નાખ્યા તલ તલ તો ઘરના ઓરલી કે ટેન્શન નો કોઈ નિશાબ કિતાબ દેવાનું હોય મોરે છે આખા ઘર નહી હોય દેહ માં તો અહીંયા પીડા હોય પટારા ભરી એટલે કોઈ કે પૂછવાનું ન હોય એમે ખેડૂન ઘરે તો લગભગ કોઈ દી પૂછવાનું જ ન હોય પટેલ એમ ખાસ તો બીજાની મને ખબર નથી એમાં કોઈ નું ઓરલી નથી કેવા માંગતી પણ અમારે ઘરે કોઈ વસ્તુ શીખવા જ નહોતી અને બગડે ને તો કોઈ કઈ ખીજાતું નહીં શીખવાની છૂટી તો એ ખાંડની તલહાકળી બનાવી પણ એ તપેલીમાં ચોટી ગઈ બરાબર હવે ખીસાવાની બીક એટલી બધી લાગી માર ગૌઢાબાની કે મારા બા ખીઝા હતો મારા બા ખીઝા હતો તે મારે ઓલે લાકડાં કાંઈપા હોય ને લાકડાના થપ્પા માર્યા હોય ચૂલો જગાવતા હોય એટલે ચૂલામાં બાળવાના હોય ને એ લાકડાના થપ્પાની પાછળ આવડી કેવી તપેલી નાની બગાડી હતી તો એ પાછળ જવા દીધી લાકડા ખૂટી ગયા તૈ તી તીરની તપેલી બહાર નીકળી હતી એલ્યુમિનિયમની બરાબર પણ પછી ઢોકળા બનાવવાનું બહુ મન થઈ ગયું સામેવાળા મારા ગામના ગામમાં છે ને મારે હામે હૈ રહેતા હૈ એટલે દરજી એની ઘરે એ મંજુ હતા બહુ સારા ઢોકળા બનાવે બહુ મસ્ત બનાવે તમને ટેસ્ટ કરવા દઈ જાય આજ તો મંજુમા બનાવે ને એવો જ ઢોકળા બનાવા બસ એવી કાંઈ ખબર ન પડે કે મંજુમાં પૂછ્યા કે કે આમાં કેટલા મસાલા નાખવાના આમાં તમે હું હું નાખ્યું હતું એમાં તો જાણે કેમ હું ઇન્દ્ર રાજાની જ લોસરા હોય ને મારે આબરૂ વહી જતી હોય એમ વળી હું પૂછવાય ન ગઈ અને મેં મારી હાથે ડવડોઢી થઈ ઢોકળા બનાવવાનું શીખ્યા ખાલી એટલી ખબર હતી કે આમાં બે ત્રણ લોટ નાખવાના હોય તો ચણાના લોટ ને બાજરાના લોટ ને ઘઉં લોટ ને બધું નાખીને અને એવી ખબર ન પડે કે લોટ હોય એટલે એમાં ચડીયા મસાલા હોય બરાબર તો ચમચી બબે ચમચી હળદર ને મીઠું અને મરચું ને બધું નાખી દીધું પણ લોટ બાંધ્યો એક મોટો પીંડો કારણ કે ઘરમાં હમટા હતા અને ઢોકળા તો બનાવી બાયફા પણ કઠણ કઠણ પાણા છે કારણ કે અંદર કઈ બીજો મસાલો નહોતો નાખ્યો ચડીયાતો એટલે હતા ટેસ્ટમાં મોળા હતા અને કઠણ થઈ ગયા એને કારણ એ હતું કે એમાં કોઈ મેં સોડા કેવું કઈ એડ નહોતું કર્યું નહોતા લીલા શાકભાજી નાખ્યા નો કરવા શાકભાજી હોય બધું લીલું લસણ હોય મેથી હોય દૂધી બુધી બધું ઘરનું જ હોય પણ એ કાંઈ ખબર ન પડતી કે આ બધું નખાય અને તે કઈ યુટ્યુબ ચેનલ નહોતી કે આમ કરીને ચર્ચ કરીને રેસીપી જાણીને આ જોઈ લીધી એ નહોતી અને હાથ દસ છોકરી હોય ને એકાદી પાસે લાઠી એક લીલીયા ગઈ હોય ને તો એકાદી ચોપડી લઈ હોય રસોઈની રસોઈની રાણી કે વાનગીઓનો પકવાન અને ફલાણો ઢીકડો તો પાય ક્યારેક રસોઈની ચોપડી માંગવા જાય ને તો જાણે કે ગળાનો હોનાનો હાર માંગી લીધો હોય એવી તો ભાવ ખાય પાછી દઈ જાજો ફટાફટ મારે જોઈ મારા મહેમાન આવે એટલે મારે કઈક બનાવવું હોય પાછી દઈ જાજે તો હજી એક બે વાનગી માંડ શીખી રહ્યા હોય કે પાછી એને દેવા જવાની હોય ચોપડી લેવાની પરિસ્થિતિ નહોતી ઘરમાં કોઈ એમ કે ભાઈ એટલે મેં પહેલા જ વિડીયોના વિડીયોની અંદર કીધું છે કે માણસને કોઈક ઓળખે એ બધાને ગમે છે આજકાલ પણ કોઈ ઓળખી જાય એ કોઈને નથી ગમતું અને આ ઓળખી ગયા પછી જો તમને કોઈ પ્રેમ કરે ને તો એ સાચી લાગણીઓ સાચી લોકચાહના કહી શકાય બરાબર તો આવું હાલતું પણ શીખવાનો એટલો શોખ તમે માનશો નહીં કે મેં ચૂલા ઉપર ચૂલામાં માં તા ત ઓછો વધુ ઓછો વધુ થતો હોય પણ ચૂલા ઉપર લોખંડની લોઢી જેની અંદર આપણે રોટલી કરતા હોઈએ એમાં ઢોસા બનાવેલા છે મારા પપ્પાના ઘરે એટલો શીખવાનો શોખ કે નહીં ગમે હશે હાલશે છે આમ નોન સ્ટીક નતું એ કઈ લોખંડ નો જાડો તો કેવું કઈ નહોતું પણ બાળપણથી રસોઈ બનાવવાનો શોખે ખરો અને કઈક તો જવાબદારી માથે આવી ગઈ તે અચાનક જ એટલે શોખને કદાચ ફરજિયાત પણ કહી શકાય બરાબર પણ મારા પપ્પાને સક્રિયનું શાક બહુ ભાવે તો સક્રિયનું શાક અઠવાડિયામાં એક થી બે વાર બનતું હોય પણ મને હજી યાદ છે કે પપ્પા કેવા હોય આજ તમને એક વાત કરું છું બરાબર આ થોડીક લાગણીશીલ છે હું કાંઈ રડવા માંગતી નથી એ યાદ કરીને એનો જેમ પપ્પા પાસે મમ્મી પાસેથી આજે સત્યાવીસ વર્ષ થઈ ગયા પપ્પા પાસેથી એના વીસ વર્ષ થઈ ગયા પણ સ્મૃતિઓ બહુ ગાઢી ગાઢી થતી જાય જેમ જેમ ઉંમર થાય એમ કારણ કે ઉમર થાય એટલે સમજણ આવે ને સમજણ આવે એટલે આપણા માતા પિતાના મૂલ્યો સમજાય તો મને મારા પપ્પા મને હજી યાદ છે કે શાક ક્યારેક બેસી ગયું હોય તાપ વધારે સુલામાં થઈ ગયો હોય ને તો શાક બેસી જાય પાણી ઓછું પડ્યું હોય તવલામાં બનાવ્યું હોય કે તપેલીમાં બનાવ્યું હોય કે કુકરમાં બનાવી હોય કેટલી સીટી એવો ખ્યાલ ન હોય નાનપણમાં એટલે બળી જાય કોઈ ગુવારનું શાક હોય તો નીચે ચોટી જાય મસાલા દાજી જાય એટલે થોડીક દાજની વાશ આવે કે સક્રિયાનું શાક તો મને લાગે છે હું તવલામાં બનાવતી મને એનો ખબર પડતી કે કુકરમાં બનાવીને બે સીટી મારી એટલે ફટાફટ બફાઈ જાય તો તવલામાં બનાવતી તો ઈ જ ક્યારેક ચોટી જાય ને એટલું બકવાસ શાક થાય પછી બપોરે હું તો હું બા તમે બને એવું નથી છું કઈક સ્મેલ આવે છે પણ એવી ન ખબર પડે કે આ બળી ગયું છે બે ગયું છે મસાલા દાસી ગયા છે એની સ્મેલ છે પણ મને કેવું એમ થાય કે મારા પપ્પાએ કોઈ દિવસ એમ નથી કીધું કે બટા શાક બળી ગયું છે કે હવે તું આમાં એક અધિકારી સીટી ઓછી કરજે કે ધીમા તાપે સોડવજે અને એવું કોઈ દિવસ એણે નથી કીધું મારા પપ્પા રસોઈમાં પહેલો નંબર મેં લગભગ અત્યાર સુધીની કોઈ પણ મીઠાઈ બનાવી છે ને બધી મારા પપ્પાને પાસેથી શીખેલી છું આજે મને કોઈ સો માણસની બસો માણસની રસોઈ બનાવવાનું કહીને તો આ એને સુધારવા બાબતે કોઈકની હેલ્પની જરૂર પડે રસોઈમાં વઘાર બાબતે કે બનાવવા બાબતે ક્યારેય કોઈની કોઈની હેલ્પની જરૂર નથી પડતી એટલી પારંગત થઈ ગયું છું રસોઈમાં પણ પપ્પા કેવા હોય ને એની વાત થાય કે એક બેણે મને કમેન્ટમાં લખ્યું છે કે એકવાર મેં શાક બનાવ્યું હતું એક બેણે ઇન્સ્ટાગ્રામમાં કમેન્ટ કર્યું છે કે મારા પપ્પાએ મને ક્યારે હા સેવ ટમેટાનું શાક કર્યું હતું અને વઘાર દાઝી ગયો હતો પણ મારા પપ્પા ખાઈને કામે જતા રહી આવીને પૂછ્યું પપ્પા કેટલું ગંદુ શાક થયું હતું તમે કેમ કઈ ન કીધું તો મારા પપ્પા એવું કીધું કે બેટા રસોઈ બનાવતા હોય ને ત્યારે બગડાયે એમાં કહેવાનું એટલે પપ્પા આવા હોય દીકરી રસો બનાવતા શીખતી હોય ને એમ કે કઈ વાંધો નહીં હારું જ થયું છે કમ્પ્લેન કમેન્ટ ન કરી હોય પછી મને વિચાર આવે મારા પપ્પાએ અમને જયારે શીખવાડ્યું કે આની એક ચાણી લેવાની જો તાર આવી રીતે જોવાય આવી રીતે ગોળનો પાક લેવાનો આવી રીતે ગેસ બંધ કરી ઓલા ગેસ શું સોરી ચૂલામાંથી તાપ એક બાજુ કાઢી લેવાનો આગમણમાં અને પછી એની અંદર આ એડ કરવાનું સુખડી બનાવો તો પેલા લોટ શેકવાનો ધીમા તાપે શેકવાનો બધું શીખડાયું અને શીખડાવે કે ને શીખેલું કામ લાગે એમ તો આજે મને બધુંય કામ લાગ્યું છે કારણ કે કોઈ વસ્તુ શીખવી નથી પડી પછી એને શીખડાયું એ મગજમાં બેસી ગયું ક્યારેય શીખવું નથી પડ્યું ક્યારેય મારે ગુગલની ઓલા ગુગલમાં જઈને કે યુટ્યુબમાં જઈને મારે કોઈ વસ્તુ ચર્ચ નથી કરવી પડી બરાબર કારણ કે યાદ શક્તિ જોરદાર છે કારણ કે દુખી થવાનું કારણ કદાચ એ જ છે હું ને મારા હસબન્ડ એક વાર જતા હતા કે સીતાનગર ચોકડી અમે ટ્રાફિકમાં ફસાઈ હતા બાજુને રેકડી ઉપર સમોસા બનાવતો હતો એક સમોસા બનાવવા વાળો અને એને કેવી રીતે પેક કર્યા એમાં જોયા મેં રસિયા ત્યારની વાત છે મે ત્યારે સત્તર વર્ષની હતી બહુ કઈ ઉંમરની પણ નાની ઉંમરથી આવું તો શોખ અને ફરજિયાત જેવું થઈ ગયું હતું ઘરે આવીને મેં એવી રીતે બનાવ્યા મસ્ત બન્યા છે ગઈકાલે લાઈવમાં રશ્મિએ કીધું તું મને લાઈવમાં કે બેન હવે સમોસા બનાવી વટાણ આવી ગયા છે એટલે આજે સમોસા હોય કે કોઈ પંજાબી શાકની ગ્રેવી હોય કે ગમે તે કોઈ પણ ફૂડ હોય એમ આશા નેથી બનાવી શકાય ફ્રાઈડ રાઈસ છે કે પાઉંભાજી છે આલુ પરાઠા હશે ઢોસા હશે ઇડલી સંભાર છે કે કોઈ પણ વસ્તુ કે લઈ લો કે ગામડા ગામની કાઠિયાવાડી ગુજરાતી થાળીથી લઈને અહીંની કોઈ પણ જેમાં ચાઇનીઝ છે પંજાબી છે ગમે તે ફૂડ લઈ લો પીઝા છે એક વ્યવસ્થિત જ બિના હશે ક્યારેય બગડ્યું નથી પણ આ હંમેશા મારા પપ્પાની એક મેન વાત યાદ રાખજો કે તમને કહી રહીશું કે મેં એક વાર કીધું પપ્પા કેટલી વાર નહીં રોટલો બનાવતા શીખવાડતા તમારા દાદી કે આવી રીતે એને મળવાનું એટલી વાર મહોળવાનો જેમ મળી એમ મીઠો થાય પછી આવી રીતે એને ટીપવાનું એક જ સાઈડ અને ઘણા રોટલા બનાવીને નાખી દે એટલે એમ કે કેવો રોટલો બને તો આજે રોટલાની વાત કરી દો કે રોટલા ઉપર એક હરખી ભાત હોય આંગળીઓની અને એ જયારે તમે ઊંધો નાખીને ચોડો અને ફૂલીન દડો થાય ને એમાં હર ખેરખી ભાત પડે ને અને એક જ ટીપાય ટીપાઈને એનો રોટલો કહેવાય કે અમુક જાડે જાડા નાખી દે ને અમુક પતલા નાખી દે વચ્ચે જાડો હોય ને ડિઝાઇન પડે ન પડે અમુકને ભમરા હોય ને પછી આમાં વિડીયો નાખે ને કે હું રોટલો બનાવશું તો રોટલો એવો જ નહીં મારા બાય એમ કહેતા કે રોટલાના ટપાકા તો બાર મહેમાન બેઠા હોય ને એને નમભળાવવા જોઈએ એવી રીતે રોટલો ટીપવાનો હોય બરાબર તો રોટલો બનાવતા શીખવાડતા હતા અને પહેલી વાર ભમરો પીડ્યો હતો કારણ કે જયારે હું ચૂલાની તાવડી ઉપર મોટી તાવડી હોય એટલે ચૂલામાં સાઈડમાંથી તાપ આવે તાપ આવે ને એટલે હાથે વરાળ લાગે તો નાખવા તો મારો હાથ જસકી ગયો તો એની અંદર ભમરો પડ્યો પહેલી વાર પડ્યો મારા બાઈ મને કંઈ કીધું નહીં પણ બીજી વાર એ પડ્યો અને ત્રીજી વાર પડ્યો ને ભેગો મારા બાઈ એક તાવે તે લોખંડના તાવે થતા એક તાવે થો ગયા બાની એ વાત તય કદાચ દુઃખ લાગ્યું હશે બા શીખવાડતાથી ખબર નહીં કે મારું ભવિષ્ય સુધારી રહ્યા છે તો એ વાત તય બહુ દુઃખદાયક લાગી પણ આજે હું રોટલા બનાવતી હોય ને એટલે એક જરખા બને બરાબર કહેવાનો અર્થ એવો છે કે તમને તમારા વડીલો તમારા દાદી તમારા મમ્મી તમારા પપ્પા કંઈક શીખવાડે છે ને એ તમારા માટે જ શીખવાડે છે કારણ કે તમારે ફ્યુચરમાં જે ઘરે જવાના છો જે લોકોનો સામનો કરવાના હશે જ્યાં નથી આવડતો આ વિકલ્પ તમારી પાસે નથી રહેવાનો બરાબર આવું હોય અને એક મારા પપ્પાએ મને એકવાર શીખવાડી હતી કે જ્યારે તું કંઈક રમા રાંધવા બે અને કાંઈ પણ તને એમ લાગે કે જાઝુ બનાવવાનું છે એટલે કે તું પેલા માતાજીનું સ્મરણ કરજે એમ અને ગમે એ રસોઈ બનાય એટલે પહેલા ગણપત બાપાનું નામ લેવાનું પછી કુળદેવીનું નામ લઈને બનાવશે રસોઈ સ્વાદિષ્ટય બનશે ને ક્યારે ક્યારેય બગડશે નહીં ને કોઈ દીવ ઘટશે નહીં આ વાત મને મંત્ર શીખવાડ્યો હતો કે ક્યારેય ઘટશે નહીં ને બગડશે નહીં અને કોઈ દિવસ આ કઈ થશે જ નહીં એમ એટલે આવી વસ્તુ હોય છે જયારે વડીલો પાસે કઈક શીખતા હોય ને ત્યારે આ યુટ્યુબ ની ચેનલ ની જરૂર ન પડે જેને વડીલો પાસે શીખી લીધું હોય ને એને બરાબર હજી બે પણ વાળી કોઈ સાધુ રોટલી બનાવવાની હોય ને ગમે એટલી મોટી સાઈઝ ની તો એ બનાવી શકીએ રોટલા પણ બનાવી શકીએ અને લચ્છા પરાઠાથી લઈને સાદા પરાઠા પાલક પરાઠા પૂરી થી લઈને કોઈ પણ વસ્તુ એ એક આમ ફટાફટ વણાતી મારે મારી હેતલ એમ કે મારા દેરાણી કે લાવો ભાભી હું તળતી જઉં ને તમે ભણતા કે ભાભી વણે ને એટલે ફફડાટી બોલે એટલે કામ આવડે એ કઈ મહત્વની વાત નથી પણ ઓછા ટાઈમમાં પરફેક્ટ આવડે ને એ મહત્વની વાત છે બરાબર આનું ગૌરવ લઈ શકાય કારણ કે તમે તમારા પપ્પા પાસેથી શીખીને આવ્યો તમે તમારા દાદી પાસેથી શીખીને આવ્યો તમે તમારા મમ્મી પાસેથી શીખીને આવ્યા છો અને આનું ગૌરવ લેવું જોઈએ બરાબર યુટ્યુબની ચેનલ ખોલીને તમે ચર્ચ મારીને થોડું કેવું બનાવીને પપ્પાને ઇમ્પ્રેસ કરવા જાવ કે જો પપ્પા કેવું બન્યું પણ પપ્પા એનાથી કદાચ દીકરી હોય એટલે ઇમ્પ્રેસ થઈ જાય અને વખાણી કરી દે પણ એ દીકરીને જયારે પપ્પા ન હોય ઘરમાં દસ બે બાર મેં આવી ગયા હોય અને મમ્મીની તે હાજરી ન હોય કદાચ મમ્મી હાજર ન હોય કોઈ કારણસર અને પછી કોઈને વગરની રસોઈ બનાવવાની છે એને ખબર હોવી જ જોઈએ કે આટલા જ બટાકા બાફવાના છે આટલો જ લોટ બાંધવાનો છે આટલા જ રાઈસ બાફવા મૂકવાના છે આટલી જ દાળ બાફવા મૂકવાની છે અને એ બધું કાઢતા આવડતું હોય ને છે ને એને બાકી અમારે બે ત્રણ છે અમારા ઘરના રિલેટીવ આમ દોઢીનુ બહુ થાય બાકી ઘરે ગમે સુમણવાર હોય ને તો બે થી ત્રણ વાર તો લોટ બાંધવો પડે બે થી ત્રણ વાર લોટ બાંધવો પડે એની માં ઉપાસ અમને સલાહ દે પોતાની સોળીને કાંઈ મીઠું નો નાખ્યું એટલે આવા ઘણાય ઘર છે એટલે સોડીઓને પેલા શીખવાડો હોવું કંઈથી અપેક્ષા રાખો નહીં પેલા તમારે બહુ તો પહેલાથી ને પેલો નંબર છે પણ કહે ને કે કોકરા કાઢવા હોય ને ગમે એટલે પરફેક્ટ બહુ મળી હોય ને કોકરા તો કાઢે જ આવા લખાણ ખોટા વડીલો દરેક ઘરમાં હોય આવું હોય અને બીજી વાત કરી રહીશું મારા મમ્મી પાસેથી અમને કાંઈ શીખવા નથી મળ્યું કારણ કે હું દસ વર્ષની હતી રશ્મી આઠ વર્ષની હતી પણ એની જીદ ઘણા એમ કહી છે મારા પર આક્ષેપ લગાવ્યો છે કે તમે વારંવાર તમારા પપ્પાને યાદ કર્યા છે વારંવાર તમારી પપ્પાની વાતો કરી છે તમને તમારા મમ્મી કોઈ દિવસ યાદ ન આવતા તમે તમારા મમ્મીની કોઈ દિવસ વાત નથી કરી તો મને મારા મમ્મી યાદ આવતા હોય અત્યારે નથી આવતા હું માં બની ગઈ છું વીસ વર્ષના સત્તર વર્ષના દીકરાની પણ એક ઉંમર આવતા એક ઉંમર આવતા એટલે બસ એ જ આવતા કે આવું શું કામ કર્યું એને આવું પગલું હું કામ કર્યું કામ કરી વગેરે પણ હવે હું ક્વેશ્ચન નથી કરતી કોઈ કારણ કે દીકરા હોય કે દીકરી એના સૃષ્ટિમાં લાવવા માટે માતાનો જ હાથ મોટો હોય છે એની ઉપર આક્ષેપો ન કરવા જોઈએ આ શાસ્ત્ર કહે છે અને કાયદો કહે છે બરાબર એને જે કર્યું હોય કંઈક મજબૂરીને કંઈક પ્રોબ્લેમ હશે તો કર્યું હશે એનું ચોક્કસ રીઝન તો મને નથી ખબર પણ એમાંથી એટલું શીખીશું કે એની જીદ્દી સ્વભાવ હતો એનો સ્ટ્રોંગ હતો અને આ જીદ માણસને ગમે એટલા એકલતામાં સેરવી જાય કે ગમે એટલા હારી જાઓ થાકી જાવ પણ આત્મહત્યા ક્યારેય ન કરવી આત્મહત્યા કર્યા પછી મા કરે કે બાપ કરે એની અસર માત્ર પોતાના સંતાનોને જ પડે છે કોઈને નથી પડતી ભાઈને નહીં બેનને નહીં માને નહીં બાપને નહીં આ કોઈને પડતી નથી માં જ ને તને કદાચ પડે પોતાનો દીકરો કે બહુ વેગી હોય તો થોડી ઘણી પણ એનું માત્ર ને માત્ર મૂલ્ય ચૂકવે છે પોતાના સંતાનો બીજું કોઈ નહીં સંતાનોના ભણતર સીનવાઈ જાય એને પૂછાવગના લગ્ન કરી નાખે ગમે એવા પાત્ર ગોતી અને ક્યાંક ને ક્યાંક સંતાન છે એ વિદ્રોહી બની જાય ઉડંત બની જાય અંદરથી એકલું પડે એટલે એને સમાજ ઉપરથી ગુસ્સો આવે તો સમાજ પ્રત્યે એની લાગણી હોય એની અંદરથી લાગણી વિહીન થઈ જાય ટૂંકમાં અને સંતાનો છે એ તમારા બહુ તેજસ્વી હોય તો આખું જીવન એને સાબિતી કરવામાં કરવામાં નીકળી જાય કે ના હું અહીંયા ગલત નહોતો કે ના અહીંયા મારો કઈ વાક નહોતો આ ભૂલથી બાર ભૂલ થઈ ગઈ આવું બધું કરવામાં રહી જાય કે સમાજ માત્ર તમને જજમેન્ટથી જ આપતું હોય છે એ તમને જોઈને જ ખાલી ઓળખતું હોય છે એ તમારી પરિસ્થિતિઓથી તમને નથી ઓળખતું કે નહીં તમારી ભૂલોથી એટલે માતા પિતાએ અકાળે કરેલી આત્મહત્યા અને સંતાનો જે અભાવમાં મોટા થયેલા હોય છે ને આની કિંમત માતા પિતાને ગયા પછી સંતાનો ચૂકવે છે અને એ સમાજ એને ક્યાંક ને ક્યાંક એને વિદ્રોહી એને ઉડંત અને આવા ગણી બેસે છે પણ એવું કંઈ હોતું નથી એટલે કોઈ પણ માણસને ખરાબ ગણો ત્યારે એવું વિચારો કે એ આ પરિસ્થિતિમાં મુકાણું ક્યારેક ખરેખર એવું છે તો એવું હું કામ બન્યું આ જાણવાની કોશિશ કરવી આ વાત મારી એકલી નથી થઈ સમાજમાં તો બધા કેવા માતા પિતાએ કરેલી આત્મહત્યા પછીના સંતાનોની થઈ રહી છે બરાબર એટલે આજે મેં મારા પપ્પાના ઘણા બધા પ્રસંગો શેર કર્યા છે એમનું રૂટીન તો બહુ જ સારું હતું કોઈ મને કદાચ પૂછે કે તમારા પપ્પા વિશે બે શબ્દ કહો તો મને એવું થાય કે એને ક્યારેય એવું નથી કે આજે શિયાળો છે તો વીસ પચીસ વર્ષ પહેલા તો ગામડા ગામમાં કદાચ નાતા નહીં ને બે દિવસ તો કોઈ કહેતા નહીં કે બે દિવસથી નથી નાહ્યો કારણ કે તો પાકા ખેડુ હતા ભાઈ ખેતીમાં ખેતીમાં પરસે એબ્ઝર્વ થઈ જાય શોર્ટ અને અહીંયા મુકાઈ જાય બીજે દી પહેર લેવાનું હોય ખીલ ટીંગાડેલો હોય તોય પણ ઈ મારા પપ્પાનું રેગ્યુલર જીવન એવું હતું કે ઉઠવાનું અને એનું નિયમિત લાઈફ હતી બ્રશ કરવાનું અને મારા પપ્પા જે એનું બધું કામ પતાવી નાહવાનું ધોવાનું માતાજીને પગે લાગવાનું કાયમ એને ટાઈમ ટુ ટાઈમ ટિફિન લઈને કામે જવાનું લાઠી ઘણીવાર પાદર બેઠા હોય ને તો ઘણીવાર અમુક અમુક લોકો એને એવું કહેતા કે અમારે હા બાયુ માણા ઘરે હશે તો એમાં તાણે ટિફિન લઈ નથી નીકળતા અને રસિકભાઈ તમારા ઘરે તો બહર્યા નથી તો એ તમે ટાણે ટિફિન લઈ નીકળી જશો તો એક જવાબદાર બાપાની જવાબદાર દીકરીનો હાથ હોય છે એની વાહ બરાબર ઘણી એમ કે એક સફળ દીકરીની પાછળ એના પતિનો હાથ તો પેલા એના પિતાનો હોય પછી એના પતિનો હોય પણ ઘણીવાર દીકરીઓ પણ માની ફરજ બજાવતી હોય છે અને માતા ગયા પછી એના ઘરની જવાબદારી લેતી હોય છે તો આ કામ મેં દસ વર્ષથી માથે લીધું તો અત્યારે ઈઝી લાગે બરાબર અહીંનું કામ તો કઈ લાગતું જ નહીં એટલું બધું ગામડે કર્યું હતું એટલે તો આવું હોય છે જીવન જીવનને મથવાનું છે ને આ મથતા હોય ને ત્યારે એમાંથી અમૃત એ નીકળે ને ઝેરે નીકળે પેલા ઝેર પી લેવું એટલે બહુ ઘૂટડા નાનપણમાં જે સહન થઈ ગયા હોય ને એટલે એના અમૃતને બહુ ભાર ન લાગે અને એટલે કે દંભ ન આવે અને એને ઝેરની કોઈ અસર ન થાય કારણ કે હમજણ આવ્યા પછી કોઈ મેણો મારે ને તો ઝીરવી નાય કાંઈ પણ બાળ બુદ્ધિમાં કોઈ મેણો માર્યું હોય ને તો એ ઝીરવાય જાય કારણ કે એનો મતલબ ન ખબર હોય મતલબ ને કે દેખાનું ઝેર છે ખબર પડે ને પછી આપને ટેન્શન આવે ખબર ન પડતી અને ક્યાં કાંઈ પ્રોબ્લેમ જ હોય આવું છે તો મેં મારા મમ્મી પપ્પાના કેટલા બધા અનુભવ અહીંયા શેર કર્યા હશે કે આવું જીવન છે હતું એનું અને મમ્મીની તો વાત જો ગાથા ગઈશ તો તમને એમ લાગશે કે આવી મમ્મી આવી ને મમ્મી એટલે મારા મમ્મીને કોઈની પહેલાં તો બીક જ નહોતી હા હું એની પચાસમાં ભાગ કોઈ કદાચ કહી શકાય એટલી તેજસ્વી અને રસોઈ બનાવવામાં તો એક નંબર બરાબર એવું બધું એના બહુ બધા સારા ગુણો હતો પણ એક જ અવગુણ હતો જે અમને પણ નડ્યો ને એને નહીં કે એની રહેલી અંદર રહેલી જીદ અને ઉગ્ર સ્વભાવ આ ઉગ્ર સ્વભાવ અને જીદ ન હોત ને તો મેં મારા ચોથા કે પાંચમા વિડીયોમાં કેપ્શનમાં લખ્યું છે કે કાશ મારા મમ્મી અત્યારે જીવતા હોત તો ત્રણ પૌત્ર સોરી ત્રણ ભાણી બે પોત્ર પોત્રીનું સુખ જોત અને દીકરાની ભવનું પણ સુખ માણત પણ એને અચાનક જ આ નિર્ણય કર્યો અને હરી ઈચ્છા બળવાન બરાબર અહીંયા આપણું તમારું મારું કાંઈ નવા લે ને કાળ સડેથી કોઈને કોઈને કાંઈ દેખાય નહીં ગમે એટલું જ્ઞાની માણસ હોય ને એનાથી પણ ગલત પગલું ભરાઈ જાય તો એને આ પગલું ભર્યું એની સજા અમે આજીવન ભોગવી અને હજી ક્યાંક ને ક્યાંક ભોગવીશી આવું થાય કારણ કે માતા પિતા ન હોય ને તો તમે તમારા સાસરિયા અમને મળેલી મિલકત છે એવી રીતે બહુને ટ્રીટ કરતા હોય છે અને માતા પિતા હોય તો ઘણી બીકમાં અમુક ગલતીઓ હોય તો બીકમાં નથી કહી શકતા અને માતા પિતા ન હોય તો કઈ ગલતી ન હોય સદાય તમને આમ કેવું એમ ખરીદીને લઈ આવ્યા હોય ને કે મ્યુઝિયમમાંથી એક પૂતળું એવી રીતે તમને ટ્રીટ કરતા હોય છે ગામમાં પાછા ડાયા વડીલો અને બિચારા વડીલો થઈને ફરતા હોય છે પણ લખણ ખોટા વડીલો અમે સાપ એટલા માટે આપ્યું છે કે લખણ ખોટા ખરેખર હોય છે અને આ કિંમત માત્ર માતા પિતા વગરના સંતાનો ભોગવતા હોય છે આ વાત દીકરાને પણ લાગુ પડે છે જેના પપ્પા ભાઈ ગયો ને દીકરાને બિચારાને સમાજમાં નામ બનાવતા પોતાનો બિઝનેસ ઉભો કરતા પોતાનું સ્થાન બનાવતા અને ખાસ લગ્ન કરવા બાબતે પરણતા બહુ વાર લાગી જતી હોય છે આમે નજરે જોયેલું છે જેને પણ આવો કોઈ અનુભવ આજુબાજુમાં થયો હોય એ લખજો તમે કમેન્ટમાં કારણ કે લાઈવમાં કમેન્ટ સેક્શન કદાચ છે બધા એમ કહેશે નથી થતું પણ લાઈવ પછશે એટલે હું લાઈવ શેર કરીશ અને એમાં કમેન્ટ સેક્શન ઓપન જ છે એમાં તમે તમારા મંતવ્ય જણાવી શકો છો હું કદાચ રિએક્ટ નથી કરી શકતી ટાઈમના અભાવે પણ બે ત્રણ દિવસ પછી હું સ્ટોરીના કે ઓલા સોરી લાઈવના કે વિડીયોના કમેન્ટો રીડ કરતી હોઉં છું જય માતાજી જય માખોડલ